હળવદ તાલુકાના ચરાડવાથી ઈશ્વરનગર રોડના સાઈડના માટીકામમાં લોટ પાણીને લીટા જેવો ઘાટ સામે આવ્યો. ગાડી ઓવરટેક કરવામાં અકસ્માતની પૂરેપૂરી સંભાવના.
gujarat સરકાર દ્વારા હળવદ તાલુકામાં ઘણા બધા રોડના કામ મંજૂર થયા છે અને હજુ ઘણા બધા ચાલુ પણ છે. ત્યારે ચરાડવાથી ઈશ્વરનગર રોડનું કામ થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું હતું. રોડનું કામ ચાલુ હતું ત્યારે પણ ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા હતા અને કોઝવેના કામમાં પણ ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ લાગ્યા હતા. ત્યારે લાખોના ખર્ચે થયેલા રોડનું સાઈડનું માટી કામ અમુક જગ્યાએ બિલકુલ કરેલ નથી અને અમુક જગ્યાએ માટી નાખીને પૂર્ણ કરેલ છે. ત્યારે સિંગલ પટ્ટી રોડ હોય ત્યારે ઓવરટેક કરવામાં અકસ્માત થયાની પૂરેપૂરી સંભાવના છે. તો તંત્ર જાગે અને રોડ પર તપાસ કરે એટલે તેમને પણ ખબર પડે કે કેટલી જગ્યા હજુ માટી કામ કરવાનું બાકી છે. માટી કામનું બિલ ચુકાવ્યું છે કે નહીં તે પણ ચર્ચાનો વિષય છે. તો આવા કોન્ટ્રાક્ટરોને છાવરવામાં ન આવે અને વ્યવસ્થિત કામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Ramesh Thakor, Hind TV news, Halvad.